હેલો મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહીપતસિંહ ગોહિલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખુશખબર એ છે કે હેલ્પર ભરતી બે હજાર પચીસમાં જે આવવાની છે એનું કટ ઓફ છે, લેખિત પરીક્ષા માટેનું કટ ઓફ આવી ગયું છે. એની મેરિટ લિસ્ટ વિશે પણ હું તમને વિસ્તૃત માહિતી પૂરી પાડીશ. કેટેગરી વાઇઝ કટ ઓફ પણ આપણે જોશું. તો વિદ્યાર્થી મિત્રો, જેટલા પણ વિદ્યાર્થીઓના નામ છે તેમને ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન અને જેટલા પણ વિદ્યાર્થીઓના નામ નથી એમને નિરાશ થવાની જરૂર નથી, કેમ કે ઘણી બધી સ્પર્ધાત્મક પરીક્ષાઓ આવવાની છે, એમાં પણ તમે તૈયારી કરીને કોઈ એક ગવર્મેન્ટ નોકરી તમે લઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખુશ ખબર એ છે કે આપણે પ્રોબેશન ઓફિસરની છે એ ફ્રી બેચ ચાલુ કરેલી છે, એકદમ ફ્રી, વિનામૂલ્યે, જેનું કોઈ પણ શુલ્ક નથી. તો એના માટે પણ તમે જો જોડાવા માગતા હો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં પણ તમે જોડાઈ જજો. તમામ માહિતી છે. હેલ્પરની ભરતીની પરીક્ષામાં જ્યાં સુધી તમારું મેરિટ લિસ્ટ આવી ગયું, લેખિત પરીક્ષામાં તમે પાસ થઈ ગયા અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન ફરીથી થઈ ગયું અને તમે જ્યારે સ્થળ પર હાજર થશો અને તમારા હાથમાં જ્યારે હેલ્પરનો કોલ લેટર હશે ત્યાં સુધીની માહિતી છે આપણે ગમ્મત સાથે જ્ઞાન દ્વારા આપવાની છે. તો આજે જ તમે આપણા ગ્રુપ સાથે ના જોડાણા હોય તો જોડાઈ જજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો અને બેલ બટન બટન પર ક્લિક કરી દેજો, જેથી તમામ લેક્ચરની નોટિફિકેશન છે એ તમને જલ્દી મળી રહે. તો ચાલો મિત્રો, આપણે આગળ વધીએ. તો વિદ્યાર્થી મિત્રો, તારીખ છ બાર બે હજાર ચોવીસથી પાંચ એક બે હજાર પચીસ સુધી ઓજસની વેબસાઇટ પર છે એ નિગમની હેલ્પર કક્ષાની જાહેરાત છે એ એની જાહેરાત આવી હતી, બરોબર છે? જેમાં સિત્તેર ટકા વેઇટેજના ગુણના આધારે મેરિટ યાદી તૈયાર કરવામાં આવી છે, જેમાં તમારા આઈટીઆઈના છે એ પંચાવન ટકા છે અને પંદર ટકા છે તમારી એપ્રેન્ટિસના, એટલે કે ટોટલ પંચાવન ને પંદર સિત્તેર ટકામાંથી તમારું મેરિટ છે એ બનાવવામાં આવ્યું છે. વિદ્યાર્થી મિત્રો, આ માત્ર કામચલાઉ મેરિટ યાદી છે. જો તમને તમારા મેરિટમાં કંઈ ભૂલ લાગે, તમને એમ લાગે કે એમાં કંઈક ક્ષતિ રહેલી છે, મારું મેરિટ વધારે બને છે છતાં પણ મારું નામ આવેલું નથી, તો તમે છે એ અહીંયા એમણે કીધેલું જ છે કે મેરિટનું કટ ઓફ મેરિટ જેટલું અથવા તો તેના કરતાં વધુ મેરિટ બનતું હોય તો કામચલાઉ મેરિટ યાદી આવેલ ન હોય તો નામ ન આવ્યું હોય તો તમારે છે એ આ જે મેરિટ પ્રસિદ્ધ થઈ ગઈ એટલે હવે દિન સાતમાં તમારે આ ઈમેલ આઈડી પર છે એ તમારા વાંધા છે, વાંધા તમારે રજૂ કરવાના છે, એ પણ ઓનલાઈન ભરેલ અરજીપત્રક સાથે મોકલી આપવાના રહેશે. સાત દિવસ પછી જો તમે કોઈ પણ વાંધા રજૂ કરશો તો એ સ્વીકારવામાં આવશે નહીં. આ તેની વેબસાઇટ છે, ખાસ યાદ રાખજો, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? તો હવે આપણે છે એ કામચલાઉ મેરિટ યાદી પ્રમાણે કેટેગરી વાઇઝ કટ ઓફ જોઈએ તો બિન અનામત સામાન્ય કક્ષાનું છે એ બાવન પોઈન્ટ જીરો સિત્તેરે અટક્યું છે. વિદ્યાર્થી મિત્રો, આપણે કા મેરિટ યાદી વિશે અંદાજિત લેક્ચર બનાવ્યો હતો એ પ્રમાણે જ મેરિટ અટક્યું છે ને એનાથી નીચું પણ અટક્યું છે, બરોબર? મેં મોસ્ટ ઓફ ચાલીસથી પચાસ કીધું હતું, એનાથી પણ નીચે ગયું છે, બરોબર? એક ખાલી બિન અનામત સામાન્યનું છે એ બાવન પોઈન્ટ જીરો ચુમ્મોતેરે અટક્યું છે. ત્યારબાદ જોવા જઈએ તો બિન અનામત મહિલાનું છે સત્યાવીસ પોઈન્ટ સમથિંગે અટક્યું છે. આર્થિક રીતે નબળા અને સામાન્યનું છે અને આડત્રીસ પોઈન્ટ બસો પચીસ સમથિંગ અટક્યું છે. એવી જ રીતે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ સામાન્યનું છે એ ઓગણસાઠ ઓગણપચાસ પોઈન્ટ એકસો છવ્વીસે અટક્યું છે. અને સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ મહિલાઓનું છે એનું પાંત્રીસ પોઈન્ટ અટક્યું છે. અનુસૂચિત જાતિનું છે એનું પચાસ પોઈન્ટે અટક્યું છે. એવી જ રીતે જોવા જઈએ તો અનુસૂચિત જનજાતિ સામાન્યનું છે એને સુડતાલીસ પોઈન્ટે અટક્યું છે. અનુસૂચિત જનજાતિ મહિલાનું છે ને બેતાલીસ પોઈન્ટ સમથિંગે અટક્યું છે. માજી સૈનિકનું છે સત્યાવીસ પોઈન્ટ સમથિંગે અટક્યું છે. અને જે દિવ્યાંગ કેટેગરી આવે છે એ, બી, સી અને ડી અને ઈ કેટેગરી પ્રમાણે જોવા જઈએ તો દિવ્યાંગમાં એ કેટેગરીનું બત્રીસ પોઈન્ટે અટક્યું છે, બી કેટેગરીનું એકત્રીસ પોઈન્ટે અટક્યું છે, સી કેટેગરીનું સાડત્રીસ પોઈન્ટે અટક્યું છે અને ડી અને ઈ કેટેગરીનું છે એ અનુક્રમે બત્રીસ પોઈન્ટ છસો તેતાલીસ છે એ અટક્યું છે. હવે મેરિટ ગણવાની પદ્ધતિ છે એ કઈ રીતે તમારું સિત્તેર ટકા ગુણના આધારે મેરિટ બન્યું છે એની આ પદ્ધતિ તમને અહીંયા આપેલી છે, બરોબર છે. સૌ પ્રથમ તમારે આઈટીઆઈમાં મેળવેલા ગુણ છે, મેળવેલા સોરી ટકા છે, એને ગુણ્યા પંચાવન ભાગ્યા સો કરો એટલે તમારું જે મેરિટ આવે. પછી એપ્રેન્ટિસના મેળવેલા ટકા એને ગુણ્યા પંદર ભાગ્યા સો કરો, એનું જે મેરિટ આવે એનો બંનેનો સરવાળો કરો એટલે સિત્તેરમાંથી તમારું જે મેરિટ બને એ અહીંયા આવે. એના આધારે છે એ આ યાદી છે એ તમારી તૈયારી કર તૈયાર કરવામાં આવી છે, બરોબર છે. એમાં તમે જોઈએ તો અહીંયા તમારો સિરિયલ નંબર છે, અહીંયા તમારો એપ્લિકેશન નંબર આપેલો છે અને અહીંયા તમારો કન્ફર્મેશન નંબર આપેલો છે અને અહીંયા તમારા માર્ક આપેલા છે અને અહીંયા તમારી કેટેગરી છે એ આપેલી છે. ખાસ એટલે ખાસ જોઈ લેજો, કોઈ પણ જાતની ભૂલ હોય, તમને એમ લાગે કે મને ક્ષતિ છે, મારે ઓછું મેરિટ બન્યું છે, હજી બે ટકા વધારે બનતું હતું, તો તમે વાંધા સૂચનો છે એ જીએસઆરટીસીની વેબસાઇટ અંતર્ગત તમને જે અહીંયા મેં તમને અગાઉ જ કીધું એમ ઈમેલ આઈડી આપેલું છે, ઈમેલ આઈડી જે કચેરીનું છે એ ઈમેલ આઈડી પર દિન સાતમાં તમારે છે તમે જે ઓનલાઈન અરજી કરેલી છે એ પત્રક સાથે તમારે વાંધા રજૂ કરવાના રહેશે. સમય મર્યાદા પછી જો કોઈ પણ વાંધો રજૂ મોકલવામાં આવશે તો એ સ્વીકારવામાં નહીં આવે, એ લોકોએ સ્પેસિફિક એ તમને ઉલ્લેખ કરી જ દીધો છે, બરોબર. એટલે ખાસ એટલે ખાસ યાદ રાખજો. આની પીડીએફ છે આપણા ટેલિગ્રામ ગ્રુપમાં લેક્ચર પૂરો થાય એટલે હું મૂકું જ છું, એટલે ખાસ એટલે ખાસ તમે જોડાઈ જજો, ત્યાં તમને ટોટલ માહિતી પડે પડની છે અપડેટ ગમ્મત સાથે જ્ઞાન ચેનલ દ્વારા આપવામાં આવશે. અને આપણે છે જીએસઆરટીસીની એકદમ ફ્રી બેચ ચાલુ કરેલી છે, ફ્રી, બરોબર. એના બે લેક્ચર આપણે આપી દીધા છે, બે બે લેક્ચર તમે ના જોયો તો પ્લીઝ સ્પેસિફિક તમે જોઈ લેજો. હવે આપણે પરીક્ષા આવશે ત્યાં સુધી તમામ લેક્ચર છે એ ફ્રીમાં આપીશું, બરોબર છે. ટૂંક સમયમાં હું એનું વોટ્સઅપ ગ્રુપ પણ બનાવું છું, એમાં પણ તમે ફટાફટ જોઈન્ટ થઈ જજો, બરોબર છે વિદ્યાર્થી મિત્રો. અને જો તમે પ્રોબેશન ઓફિસરની તૈયારી કરતા હો તો એની પણ બેન્ચ ચાલુ છે, એમાં પણ તમે જોડાઈ શકો છો અને મોક ટેસ્ટ છે એ ફ્રીમાં તમે આપી શકો છો. હવે જોઈએ કે જે તમારા ફોર્મ ભરાણા હતા એના એક જગ્યા સામે પંદર ઉમેદવારો. કેટલા? એક જગ્યા સામે કેટલા ઉમેદવારો ટોટલ? તો કે એક જગ્યા સામે પંદર ઉમેદવારો છે. એ પંદર ઉમેદવારો છે ઓએમઆર લેખિત પરીક્ષા માટે યોજવા માટે આવેલ જે મેરિટ યાદી છે, કટ ઓફ માર્ક, એના આધારે તમારી મેરિટ યાદી તૈયારી કરવામાં આવી છે. એટલે એક જેમ પંદરનો રેશિયો, એક જેમ પંદરનો રેશિયો એટલે કે એક જગ્યા સામે પંદર ઉમેદવાર. તમારી ટોટલ જગ્યા સોળસો પ્લસ છે, બરોબર? એટલે ઘણા બધા વિદ્યાર્થીઓના નામ છે એ તમારા લેખિત પરીક્ષા માટે આવી ગયા છે અને આપણે ખૂબ જ સરસ ફ્રી બેન્ચ તૈયારી ચાલુ કરી દીધી છે. બે લેક્ચર એના આપેલા છે, ઘણા બધા વિદ્યાર્થીઓએ લેક્ચર જોયેલા છે. તમે પણ હજી લેક્ચર ના જોયા તો પ્લીઝ તમને રિક્વેસ્ટ છે કે લેક્ચર જોઈ લેજો. ખાસ એટલે ખાસ, તમને ક્યાંય આવું ફ્રીમાં જ્ઞાન છે એ કોઈ પણ યુટ્યુબ પ્લેટફોર્મ પર આપવામાં નહીં આવે. એટલે ખાસ તમે આજે જ જોડાણા ના હો તો આજે જ જોડાઈ જજો, ખાસ એટલે ખાસ, બરોબર છે? એક જેમ પંદરનો રેશિયો રેશિયો કોઈ પણ જાતનો વાંધો હોય, આ તમને ઈમેલ આઈડી છે, તમને એ લોકોએ આપેલું જ છે. આ બધી માહિતી છે આપણા ગ્રુપમાં મેં ઓલરેડી છે એ લેક્ચર પતે એટલે મૂકી દઈશ, બરોબર છે? તો આ મેરિટ યાદી જે માર્ક્સની યાદી છે આપણે વેબસાઇટ ઉપર જોઈ ગયા, બરોબર? આપણે શું અને આ છે એમનું ઓફિશિયલ નોટિફિકેશન છે એ રીતે આપેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી આજની gsrtc helper ભરતી અંતર્ગતની મિકેનિકલ સાઇડની હેલ્પર કક્ષાની સીધી ભરતીની જગ્યાઓ માટે જે લેખિત પરીક્ષા યોજાવાની છે એની કામચલાઉ મેરિટ યાદી. તો વિદ્યાર્થી મિત્રો, કેવો લાગ્યો લેક્ચર? જો તમને સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. તમારા સાથી મિત્રોના ગ્રુપમાં જરૂર લિંક શેર કરજો, વધુમાં વધુ ગ્રુપમાં, તમારા તમામ ગ્રુપમાં, જેથી વધુમાં વધુ વિદ્યાર્થીઓ આપણી સાથે જોડાય અને આનો ફ્રીમાં લાભ લે. તો વિદ્યાર્થી મિત્રો, કેવો લાગ્યો લેક્ચર? સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને બેલ બટન પર ક્લિક કરી દેજો, જેથી તમામ લેક્ચરની નોટિફિકેશન તમને મળી રહે. જેટલા પણ વિદ્યાર્થીઓના નામ આવી ગયા છે બધા જ વિદ્યાર્થીઓ ફરજિયાત કોમેન્ટ કરજો કે તમારે કેટલું મેરિટ બની છે અને મારું નામ આવી ગયું છે, બરાબર? બધાને કોંગ્રેચ્યુલેશન અને અભિનંદન. બધાએ કોમેન્ટ કરવાની છે, ફરજિયાત બધાએ કોમેન્ટ કરવાની છે. તો મળીએ વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં, આપણે હેલ્પરના અભ્યાસક્રમ પ્રમાણેના ક્લાસ તરફ આગળ હવે આગળ વધીશું, બરાબર? હવે આવશે લેક્ચર નંબર ત્રણ, ખાસ યાદ રાખજો. બે લેક્ચર આપી આપી દીધેલા છે, જેણે પણ ના જોઈએ તે ફટાફટ જોઈ લેજો. પ્લે લિસ્ટ આખું હેલ્પરનું બનાવી લીધેલું છે, પ્લે લિસ્ટમાં જોઈને તમામ માહિતી અને તમામ લેક્ચર તમે જોઈ શકો છો. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ અને નવી વાત સાથે, ગમત સાથે જ્ઞાન ચેનલ દ્વારા.